દેશમાં વધતા કોરોના કેસ મામલે રાજ્યમાં હવે દવાઓના જથ્થાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. Gujarat Chemist and Druggist Association પ્રમુખનું મોટું નિવેદન સામે આવ્યું. રાજ્યમાં દવાનો જથ્થો વધારવામાં આવ્યો છે. કોરોનામાં વપરાતી તમામ દવાઓ ઉપલબ્ધ થઈ ચૂકી છે. એજીથ્રોમાઇસિન, લિવો સિટ્રેજન દવાઓ ઉપલબ્ધ કરી દેવાઈ છે. પેરાસિટામોલ સહિતની દવાઓનો જથ્થો પણ ઉપલબ્ધ છે, પરંતુ દવાઓ લેતા પહેલા ડોક્ટરની સલાહ લેવી આવશ્યક છે તેવું તેમનું કહેવું છે.
નવો જે કંઈ કોરોનાનો જે વેરિયન્ટ નવો આવી રહ્યો છે, જેના માટે કેન્દ્ર સરકાર એક નવી ગાઈડલાઈન જારી કરી રહી છે, પરંતુ એમાં વપરાતી જે કંઈ દવાઓ છે, એઝિથ્રોમાઇસિન હોય, સેટ્રીઝિન હોય કે પેરાસિટામોલના લગતી દવાઓ હોય, આ બધી જ દવાઓનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે. આ બધી દવાઓ ડૉક્ટરને પૂછી અને પછી જ લેવી જોઈએ. ખાસ 60 વર્ષની ઉપરના જે વ્યક્તિઓ હોય એને કમ્પલસરી માસ્ક પહેરવું જોઈએ. આ વેરિયન્ટ જે રીતે WHO guideline જારી કરી છે એ મુજબ કેન્દ્ર સરકાર પણ ગાઈડલાઇન સ્ટેટ ટુ સ્ટેટ કરશે, પણ આપણે સતર્કતા રાખવાની જરૂરિયાત છે. પબ્લિક ટોળામાં ન રહેવું જોઈએ અને બને ત્યાં સુધી સાવચેતી રાખવી જોઈએ. બને એટલું આપણી ઇમ્યુનિટી વધે એવો જ ખોરાક લેવો જોઈએ.